દેવીપૂજક સમાજ દ્વારા રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો ઉપર ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. દેવીપૂજક સમાજ દ્વારા રામલલ્લાના ગૃહ પ્રવેશની ઉજવણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા, જેમણે ડીજેના તાલ સાથે જય જય શ્રી રામના નારાઓ લગાવી રામલલ્લાના ગૃહપ્રવેશની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
તો સર્વે મારા દેવી પૂજક ભાઈઓને, હિન્દુસ્તાનના તમામ દેવી પૂજક ભાઈઓને અમારી નમ્ર વિનંતી છે કે આવી રીતે હર કોઈ ઉત્સવની અંદર ભાગ લેજો, કામ કરજો અને આપણી સંખ્યા બતાડજો અને આપણી એકતા કરજો. એકતા કરશો તો આપણી સમાજનું આગળ ગર્વ આવશે અને આપણી સમાજની પાછળ કઈક માણસો દોડશે. આપણે નોખા દોડશું તો આપણો કોઈની આંગળી પકડે. આની પણ એકતા કરજો અને અખંડ ભારતનું નિર્માણ રાખજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય બહુચર માતા કી, બોલો લખા દાદાની, બોલો કરુણાસાગર ભગવાનની, બોલો ભારત માતા કી.